ડીશા નાયબ પોલીસ અધિક્ષક નવીન કચેરીનું જિલ્લા પોલીસ વડાના હસ્તે લોકાર્પણ કરાયું આજ રોજ ડીસા મામલતદાર કચેરી કમ્પાઉન્ડમાં આવેલ બાજુમાં નાયબ પોલીસ અધિક્ષક નવીન કચેરીનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો જેમાં બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના હસ્તે નવીન કચેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ડીસા ઉત્તર દક્ષિણ તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત મોટી સંખ્યામાં પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહીને જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાનું સ્વાગત સાથે સન્માન કરવામાં આવ્યું હતું જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ નવીન કચેરી તૈયાર કરવા બદલ ડીસા વિભાગીય ડીવાય એસપી સી એલ સોલંકી સહિત પોલીસ સ્ટાફને શુભેચ્છા પાઠવી હતી સાથે ડીવાય એસપી કચેરીમાં આવતા અરજદારો માટે પણ વેટિંગ વ્યવસ્થા ઊભી કરવા માટે ભલામણ કરી હતી જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ નવીન ડીવાયએસપી કચેરીની બાજુમાં ખુલ્લા પ્લોટમાં વૃક્ષરોપણ કરી પર્યાવરણ બચાવવાનો સંદેશ પાઠવ્યો હતો જ્યારે ડીવાય એસપી સી એલ સોલંકીએ જણાવ્યું હતું કે દક્ષિણ પોલીસ સ્ટેશનના નાયબ પોલીસ અધિક્ષક કચેરી હોવાથી અરજદારો સહિત પોલીસ સ્ટાફને થોડી મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો ત્યારે આજે નવીન કચેરીનું લોકાર્પણ જિલ્લા પોલીસવાળાને હસ્તે કરી કચેરીને ખુલ્લી મૂકવામાં આવી છે અને ડીસા સહિત ગ્રામ્ય વિસ્તારોમાંથી રજૂઆત માટે આવતા અરજદારોને સહેલાઈથી રજૂઆત કરી શકશે સાથે ડીવાયએસપી કચેરીની બહાર સરકારી મોબાઈલ નંબરો મૂકવામાં આવ્યા છે કોઈપણ વ્યક્તિને કાયદો વ્યવસ્થાને લઈને કાંઈ પણ તકલીફ હોય સીધો જ કોન્ટેક કરી શકો છો પોલીસ હંમેશા જનતાની સેવા માટે છે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ પણ ડીવાય એસપી સી એલ સોલંકી સહિત પોલીસ સ્ટાફને પ્રજાની સેવા માટે કરેલ સુંદર કામગીરીને લઈને અભિનંદન પાઠવ્યા હતા અહેવાલ દીપક પઢિયાર બનાસકાંઠા ડિવિઝન જે સુધી દિશા દક્ષિણ પોલીસ સ્ટેશન પર બેસતા હતા એ લોકોને આજે અમે આરબી જૂની જનસેવા કેન્દ્ર એ બિલ્ડિંગ અમે ટેમ્પરરી રીતે એ બિલ્ડિંગને થોડું રિનોવેટ કરાવી અને ત્યાં અમે ડિવિઝન ડીવાય એસપી ઓફિસ સ્ટાર્ટ કરેલી છે આ ઓફિસ સ્ટાર્ટ થવાથી મને વિશ્વાસ છે કે લોકોને ખૂબ અનુકૂળ પડશે ડીસા સિટીની વચ્ચો વચ્ચે ઓફિસ આવેલી છે અને જૂના જનસેવા કેન્દ્ર હોય ઘણા લોકોને ખ્યાલ છે કે અહીંયા આ બિલ્ડિંગ છે અને હવેથી ડિવિઝન ડિવાય ડીસાનું ડિવિઝન સ્ટાર્ટ થવાથી અહીંયા લોકોને ઓર સારું વ્યવસ્થા મળી શકશે ઓર લોકો પોતાનું સારું રીતે કામ કરાવી શકશે અને સાથે સાથે જે પોલીસ તંત્ર ઉપર સુપરવાઇઝરી વર્ક હોય એ બી મને વિશ્વાસ છે એ નવી ઓફિસ થવાથી ખૂબ સારું બનશે આપ લોકો જાણો છો કે પોલીસ સ્ટેશનની અંદર ઘણી જગ્યાએ જગ્યાનો સ્પેસનો અભાવ હોવાથી ત્યાં ટ્રાફિકનો બી પ્રશ્ન રહેતો હતો અહીંયાને લોકો બહુ ઇઝીલી આવી શકશે અને આ કામમાં બી સારું થશે હું ફરીથી આ ડિવિઝન ઓફિસ સ્ટાર્ટ કરવા માટે શ્રી સીએલ સોલંકી રીવા એસપી દિશાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું